સુરત વધુ એક સફળતા મળી છે પોલીસે બકાપુર શૌચાલય પાછળના વિસ્તારમાંથી ના વિસ્તાર મનર કુમાર પરસોત્તમ સોલંકી નામના એક આરોપીને ઝડપી પાડ્યો છે આરોપી પાસેથી પોલીસે એક દેશી બનાવટની પિસ્તલ અને બે જીવતા કારતુસ જપ્ત કર્યા છે

ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ પરમાર ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકાઓવાળા બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક સાથે નીકળવાનો હતો આ વાત આધારે બ્રાન્ચની ટીમે એક મર્નર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટેનલેટ પિસ્ટલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા આ પિસ્ટલ છે એને ત્રીસ હજાર રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાતી ખરીદી હતી અને રાઉન્ડ બંને સાથે લઈ ત્રીસ અગિયાર બસોનો ગુટામાલ કબજે લીધો હતો મનરને આની પહેલાં પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે ત્રણસો નો એ અરેસ્ટ થયેલો છે ચોવીસ દિવસ જેલમાં રહ્યો હતો આ બનાવના અનુસંધાને પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફાતરી જે એના ઉપર એસોલ્ટ કરશે એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો